ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના અમારા બ્લોગમાં સ્વાગત છે. તમે પણ ખુશ છો, અમે પણ ખુશ છે. ચલો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. જીમિંગ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
આ બાજુ તો કૃષ્ણા કઈ ગઈ? કિશુ, આ સોડી કોને? આ સોડી. કૃષ્ણા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
એ શું કરે? બટાકા તાર બટાકા કોલે ના. તો ચલો કિશન મમ્મી કઈ કઈ જોઈ લઈએ. તો ચલો ગાઈસ, જો કિશન મમ્મી બાજુ તો પાણી ભરવા મળી છે નહીં? વાહ વાહન ધોવાના.
હો, પાણી ભર્યું પાણી કપડા ધોવાઈ ગયા, પણ થેલીઓ લોટની બાકી હતી, દરાઈને આયા
હમ
ગાડી માટે ગઈ.
ચાલુ પાણી.
પાણી બહુ વેર થાય એમ.
હમ તો ગુડ મોર્નિંગ, જય માતાજી.
દૂધ ભર્યું આ. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચલો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વીડિયો પણ જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો ભાઈઓ. ચલો આપણે વાસણ ઘસી કાઢીએ. કૃષ્ણ નાસ્તા ડબ્બો બધું કૃષ્ણ બાકી આપણે.
હમ ચલો ગાઈસ, આપણે તો ફોર્મમાં આવી ગયા છે ને આજે કામ લઈ લીધું છે બીજું નવું. તો જો આ બાજુ તમને બતાવી દઉં કે શું કામ લીધું છે. તો જો આપણે તો મહેંદી કટિંગનું કામ લઈ લીધું છે. કેટલી સરસ મહેંદી કટિંગ થઈ છે જોવા. તો આ બાજુ બાકી છે. તો ચલો જ્યાં સુધી કાપ્યું છે ત્યાં સુધીનું બતાવી દઉં તમને. તો જો આ ધાર કપાઈ ગયા છે ઉપરની કમ્પ્લીટ. જો એકદમ ચમક દેખાય છે ને. અને જો આટલા સુધી કાપી છે આપણે તો, આ કાતર પડી ત્યાં સુધી. આ આગળ ઠેઠ બાકી છે, પેલી ધાર પણ બાકી છે અને આ ધાર પણ બાકી છે જો કટિંગ કરવાની. તો ચલો ગાઈસ કાપી લઈએ પછી તમને બતાવું. તો ચલો ગાઈસ કાપતા પણ થોડીક બતાવી દઉં મહેંદી કેમની કટિંગ થાય, જોતા રહેજો ભાઈ. તો ચલો ગાઈસ જો આવી મહેંદી કટિંગ કરતું રહેવાનું. એક લેવર આવી રીતે કાપવી પડે સીધી સીધી આવી રીતે. જો આમાં ટાઈમ બહુ જાય, કેમ કે આમાં કટિંગ ધાર બાર કમ્પ્લીટ જોવી પડે, નકર બગડી જાય કટિંગ. તો જો આવી રીતે કટિંગ કરતું રહેવાનું.
તો ચલો ગાઈસ, આપણે તો જઈએ છીએ બેંકમાં, થોડું કામ છે. તો ચલો જઈએ બેંકમાં, તમને બતાવું. લાંબે જવાનું છે આપણે. જો આ બાજુ તો સરસ મજાના ઝાડ થયા છે. જો ઓસ્ટ્રેલિયન ઝાડ કે અહીંયા મસ્ત ઝાડ થયા છે. તો ચલો જઈએ આપણે બેંકમાં બાઇક લઈને. તો ચલો ગાઈસ, બરોડા બેંકે તો આવી ગયા છે, જઈએ અંદર. તો ચલો ગાઈસ, હું તો જઈએ છીએ જમવા. હું એકલો, કિશુની તો ગયો છે, જમીન અને મમ્મી બધા. તો ચલો જઈએ જમવા. જો તમને જતાં જતાં રસ્તો બતાડો અમારા ગામનો. જો આપણે તો ખેતરા પાર પડ્યા છે, આ રહ્યું આપણું ઘર. તો ચલો જતાં જતાં બતાડો તમને. આપણે ઘરની બાજુમાં જ કૂવો છે, આ મોટી લાઈન પણ છે. તો ચલો જો આ બાજુ બટાકા છે, હજી તો કાઢ્યા નથી, કાઢવાના છે બાકી. તો ચલો જતાં જતાં તમને રસ્તો બતાડું. પાણીનો ધોધાઈ પડે છે. જયમીન ને કૃષ્ણ અહીં બહુ નાવા આવ્યા આ ખાડી. તો ચલો જઈએ આપણે તો ફટાફટ. આ જોડે કેનાલ છે. તો જો સરસ મજાનો રસ્તો છે અહીં તો, જોડે જ કેનાલ છે, કેનાલ ઉપર રહીને જવાનું છે. તો ચલો આપણે તો જતા આવીએ ફટાફટ કેનાલ ઉપર અહીં રહીને. તો ચલો કેનાલ ઉપર તો આવી ગયા છે આપણે. જો આવી કેનાલ છે આપણા ઘરની બાજુમાં જ. આ એક આપણું ઘર જે દેખાય, આ ઘર છે અને પછી કેનાલ. પાણી પણ જાય છે કેનાલમાં, તો બધું બહુ જાય છે. આ બાજુ તો જો સરસ મજાનો બહુ મોટો વડલો પણ છે, એકદમ બહુ મોટો છે. અહીં પણ જવાય છે, પણ આપણે આ ભરીને આવ્યા છે. તો ચલો ગાઈસ, આપણને તો સાધન મળી ગયું છે એક્ટિવા. તે એક્ટિવા પર બેસી ગયા છે. તો જો એક્ટિવા પર હેડે આપણે તો. તો જો આપણે તો પહોંચી ગયા છે. તો જો આ ભાઈના એક્ટિવા પર આપણે આવ્યા અને આવી ગયા છે જમણવારીમાં. ચલો જમી લઈએ પછી. જમીને તો બરફ ખાવા માંડ્યા. જમવા તો આવી ગયા છે અમે, હવે જમી લઈએ. તો જો હવે તો આવી ગયા છે, ડીશો લઈ લઈએ હવે. ચલો જમવા તો આવી ગયા છે, લઈ લઈએ. જમવા આવી ગયા નહીં? લો જમવા. જો કૃષ્ણ કૃષ્ણ જવા આ બાજુ ચાલો જો.
ખાનારા બતાવીએ તમને કે આગળ.
તો ચલો જો કૃષ્ણમાં જમવા મળે. તો ચલો કઈ જમી લઈએ આપણે. તો ડીશ રેડી કરી દીધી છે.
આ બધા બેઠા એટલે સાઈડમાં.
રોડ ઉપર જે બાઈક હોય સાઈડમાં કરવા નમ્ર વિનંતી. જય હો. વગાડો વગાડો.
ઓય ઓલી જો કૃષ્ણા પપ્પા ઉભા રહ્યા.
ગાઈસ, ખાવાનો તો ટાઈમ થઈ ગયો છે, સાંજ પડી ગઈ છે અને બજારમાં ગયેલા તો હમણાં જાય નહીં જયમીન?
અંજલી ગામમાં
કંજરી ગામમાં ગયેલા બજારમાં જયમીન
હેલો ગાઈસ, આખી
ત્યાં મોરસ લેવા,
ચા મોરસ લ્યા ગયેલા નહીં?
વિડિયો જોતા રહેજો.
પણ અંધારું પડી ગયું તો નહીં લીધી વીડિયો.
મોડું બહુ થઈ ગયેલું કેમ? દુકાનો બંધ થઈ ગયેલી,
સાડા આઠે ગયેલા
ચલો ગાઈસ,
દુકાનો બંધ થઈ ગયેલી હતી નહીં જયમીન?
એટલે રોજ્યા ચાલે એ લોકો
ચલો ગાઈસ, ચલો ગાઈસ, ચલો ગાઈસ.
હોવા તા.
એ એ લોકો રોજા ચાલે એટલે બંધ થઈ ગયો, નમાજ પડવા ગયેલા બધા.
ચલો ગાઈસ.
હા, જો જયમીન તો આ બાજુ ખીચડી વઘારે.
બે શાકો પડે થોડું.
યસ યસ, ચલો ગાઈસ, तुमको खाना हो तो.
બે શાક જો અહીંયા કલે બટાકા રીંગણનું છે, કઢી છે, તો એ કે ખીચડી વઘારી કે નહીં.
કઢી
યસ,
એને ખાવી છે.
જયમીન તો ખીચડી વઘારે ને આ બાજુ તો કૃષ્ણા બેહી રહી છે ને કીધું.
ચલો ગાઈસ, ખાવા.
હમ
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, જોતા રહેજો આખી વિડીયો છે.
હમ જય માતાજી. તો ચલો ગાઈસ, ખાવું હોય તો તમારે પણ ખાઈ લઈએ. ખીચડી, શાક, કઢી છે.
શાક ખાવું ચપતો અને
ચોક તો કઈ આય.
લાઈક કરી, શેર કરી,
નહીં મહેમાન ઘરે.
તો ચલો ગાઈસ, ખાઈ લઈએ.
સબસ્ક્રાઇબ કરી.
જો જયમીન તો ખીચડી વઘારે, ખીચડી વઘારની ખાશે નહીં જયમીન?
આટલું દે યાર,
કેટલું તાર જોઈએ એટલું.
આટલું ચાલે.
ચલો ગાઈસ, આપણે તો ખાઈ પરવાની બેઠા છે અને આ બાજુ તો છોકરો જો કૃષ્ણા લેસન કરવાની વાત નહીં કે લેસન કરવાનું આપણે જયમીન પણ જોડે. તાર થઈ ગયું બાકી જમીન? હે, તો જો કૃષ્ણા તો લેસન કરે હે.
ઉભો રહેજે.
કક્કો એવું લખવા લીધું હે? કૃષ્ણને કક્કો એવું લખવા લ્યું લખવા હે બધા. કૃષ્ણા તો ઊંધું ચોપડી પકડી એવું લાગે ને. તો કૃષ્ણને લખે હે અને કૃષ્ણ મમ્મી આ બાજુ તો વાહન ધોવા મળે નહીં.
વાસણ કસો અંધારા કશું દે નહીં, બહુ થોડોક જ હતો આજે.
બસ અંજવાળું કરી દીધું હે.
વાસણ
જો કૃષ્ણ બધા વાહન ગહે થોડો ખેર નહીં, હવે મોડું થઈ જાય ભાઈ.
મોડું તો સવારની સ્કૂલે છોકરો એટલે
હમ
પછી કરી
હજુ આ બાજુ તો વાહન ધોવા કીધું મમ્મી ને આ બાજુ તો એકદમ અંધારું ગોટ થઈ ગયું છે.
અંદર વહેલું અંધાર થયું,
આપણે મોડું થઈ ગયું એટલે આજે જો પેલા ગયા તો જાનુને ફરે તેમાં બધો જો.
થોડું મોડું થયું વહેલું.
તો ચલો ગાઈસ, સાંજ તો પડી ગઈ છે ને આપણે ઊંઘવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો ચલો બધાને ગુડ નાઇટ કહી દઈએ. જો આ બાજુ તો છોકરાઓ સૂઈ ગયા છે, કૃષ્ણાને તો જયમીનની મમ્મી તો આ બાજુ બેસી રહી છે નહીં. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી. અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વીડિયો જોતા રહેજો. ગુડ નાઇટ, જય માતાજી.
તો ચલો ગુડ નાઇટ, જય માતાજી. કાલના નવા બ્લોગમાં મળશું. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.